તો સાહેબ અને બેન બે સારું થયું પણ રોકાઈ ગયા.
એટલે રોકાય.
કા ઉતાવળ કરો, અમે આભાર માનીએ જ છીએ તમારો.
તમે આવતા હોય એટલે અમે નથી કહીએ છીએ, એટલા માટે જ રોકાયા તમારા માટે.
હા, હવે આ બધા ખેડૂત જે તમને દેખાય છે ને સાહેબ, આ બધા જુદા જુદા ગામમાંથી આવ્યા. બધા ખેડૂતોની હું વિસાવદર ચૂંટણીમાં હતો ત્યારે પણ ફરિયાદ આવતી હતી. હમણાં છેલ્લા અમુક દિવસોથી સતત ફરિયાદો આવે છે. હું તમને ગામના નામ પણ આપું, માત્ર એક ફીડર નહીં, ગામના નામ જ આપું કે વરસાદ પછી 10 દિવસ લાઇટ નો આવી, અઠવાડિયું લાઇટ નો આવી.
અમે ના
અને અમુક ગામ એવા છે અત્યારે મહીદળ ક્યાં છે?
અત્યાર સુધી નથી.
મહીદળ કોણ છે?
હા,
કેટલા દિવસથી લાઇટ નથી આવી?
સમસ્યા વાળી વિસ્તારની લાઈટ એક ફેસમાં જ આવે.
કાબરણ ફીડરની વાત કરો છો?
હા, કાબરણ ક્યારે ચાલુ થઈ ગયું?
કાબરણ ચાલુ થઈ ગયું, ત્યાં માણસો 2 દિવસથી કામ કરે છે.
એક મિનિટ, એક મિનિટ.
ફોન કરો, ફોન કરો.
કામ ચાલુ થયું કે લાઇટ ચાલુ થઈ?
લાઇટ અડધે સુધી ચાલુ થઈ ગઈ છે આમાં, અને બાકીના તમારે ડીમ આવતો હશે.
અડધે સુધી થઈ.
તો ડીમ આવે છે, એ તો વાત કરી ને, એક ફેસમાં જ આવે.
ડીમ આવે છે ને? હા હા, ડીમ આવે છે તમારામાં.
પહેલી વાત એ છે કે તમે ટીમ મોકલી હશે, 6 દિવસથી જે એમની ફરિયાદ છે કે 6 દિવસથી લાઇટ ડીમ આવે છે, લાઇટ નથી આવતી, મતલબ કંઈક રિપેરિંગમાં ઘટે છે.
રિપેરિંગ
તમે જે કહો છો કે અમે ટીમ મોકલી છે, કંઈક થયું છે કામ, એટલે કે અડધે સુધી થયું છે, અડધે એ ફીડરમાં
અડધે પહોંચી દીધું, એ ડીમ સુધી મૂકી
પાછા
અડધું થયું હશે. મહીદળમાં એક પણ ખેડૂતને ત્યાં હજુ લાઇટ આવી નથી. બીજી વાત, જે અલગ અલગ ગામના, હું તમને ગામના નામ કહેતો જાઉં. વિષય અમારો એ છે સાહેબ, વ્યક્તિગત અમને નથી મિસ્ત્રી સાહેબ સાથે વાંધો, વ્યક્તિગત નથી રાયઝાદા મેડમ સાથે વાંધો, પણ અમે બહાર હોઈએ, જાહેર જીવનમાં અમે છીએ, આ વિસ્તારનું નેતૃત્વ કરીએ છીએ અને આ વિસ્તારના ખેડૂતો લાઇટ વગર રહે. મોટાભાગના ઠાંગાની વાત કરીએ ને તો મોટાભાગના લોકો અહીંયા વાડી વિસ્તારમાં રહે છે. અઠવાડિયું લાઇટ ન આવે, 10 દિવસ લાઇટ ન આવે તો પશુ માલઢોરને પાણી કેવી રીતે પીવડાવશે?
માલ ઢોરના નહીં, માણાના વાંધો પડે.
તમને જો સ્ટાફની તકલીફ હોય તો અમને કયો. અમારી સીધી વાત એટલી છે સાહેબ, અમે નથી ઈચ્છતા કે આ ઓફિસમાં અમારે બેસી જવું પડે. બરાબર છે? બધી જગ્યાએ સાહેબ, આખા ગુજરાતમાં ખેડૂતો માટે લડવા જઈશું ને અમારા જ વિસ્તારમાં ખેડૂતો હેરાન થશે. એક વાત નક્કી છે કે મિત્રતા, સંબંધો બધું સાચું સાહેબ, પણ જો ખેડૂતના ભોગે મિત્રતા નિભાવવાની હોય તો રાજુ કરપડા હંમેશા ખેડૂતોના ફેવરમાં હશે.
એ તો ભાઈ
એવી મિત્રતા હું ક્યારેય કોઈ સાથે નિભાવીશ નહીં, કોઈ પણ અધિકારી હશે. સીધી વાત એ છે, જેટલા જેટલા ગામનો પેલું લિસ્ટ લાવો તો ભાઈ, આજે હું તમને ગામના નામ આપું છું. આ ગામમાં આજે તમે લાઇટ ચાલુ કરી હોય તો ઠીક છે, બાકી આજ દિવસ સુધી તકલીફ છે. બરાબર છે? હીરા સરનું આ હાજર છે કોઈ? પેલા ભાઈ છે હીરા સર.
વાત કરો. હા છે.
હું તમને ગામના નામ બોલું સાહેબ.
હા, ના
અઠવાડિયું લાઇટ ન આવી, 10 દિવસ ન આવી, 6 દિવસથી ન આવી, 5 દિવસથી ન આવી, આજની સ્થિતિએ પણ લાઇટ કમ્પ્લીટ નથી થઈ વાડી વિસ્તારમાં. એમાંનું હીરાસર છે, અકાળા છે, પીપરાળી, પીપરાળી વાળા દાદા ક્યાં ગયા? મોટા કાંધાહર છે, રાજાવાડ, દેવસર તમારામાં આવતું હશે. આ તો
બધું એમના, બધું એમના.
એક મહિનો નહીં થાય મોટા કાંધારમાં.
મોટા કાંધાહરમાં કેટલો ટાઈમ થયો?
એક મહિનો થયો.
બાબર એક જ છે ગાડી વાળા એમ છે ને.
હા,
માણસો એક જ છે ને, એક ગાડી.
જે છે તે
પછી બીજા
મહીદળ વાળા કેટલા દિવસ થયા?
અત્યારે બાજુ છે, આ તો તમારું ચાલુ થઈ જશે.
કાબરણ વાળું લાખસો પિયાવા, પિયાવા વાળા ભાઈ ક્યાં છે આપણે?
હા.
કેટલા દિવસથી નથી?
8 દીમાં એક દી આવી. રામપરી ફીડર છે સાહેબ. બાકી આખા પિયાવા, મારી વાત, આખા પિયાવામાં વાડી વિસ્તારમાં લાઇટ છે. બાકી અમારે 100 જ કનેક્શન છે આ રામપરીમાં. કાયમની માટે અમારે 100 લાઇટ નથી આવતી. બોલો.
મતલબ રામપરી ફીડરમાં નથી આવતી.
હા, એટલે અમે 100 જ વાળી આખા પિયાવાની, બીજા કોઈ પિયાવાના આવશે નહીં.
એક સેકન્ડ, રામપરી ફીડરમાં પિયાવાના 6 છે, બીજા ગામના તો હશે ને?
બીજા લાખણકામ, આખું ગામ અમારું લાખણકામ વાડી વિસ્તાર.
મતલબ આ હીરાસર અકાળા વાળું એટલે રામપરી ફીડર.
હા.
તો રામપરી ફીડરમાં હીરાસર, અકાળા અને તમારી આ 6 ખેડૂતનો પ્રશ્ન કે એમાં એક જ નથી આવતું, જેમાં 2-3 ગામ આવે છે અને આ પિયાવાના 6 ખેડૂત આવે છે. આ મેં જે ગામના નામ દીધા છે, આને વરસાદ પછી આજ દિવસ સુધી લાઇટ રેગ્યુલર નથી થઈ. વરસાદ કયો? જે આજથી 15 દિવસ પહેલા આવ્યો, બરાબર છે? આજથી 15 દિવસ પહેલા આવ્યો એ વરસાદ પછી, અને જો હજુ સુધી રેગ્યુલર ન થયું હોય સાહેબ, 15 દિવસ 12 દિવસ થતા રેગ્યુલર ન થયું હોય, તમે ઊંચા હાથ કરી નાખો, અમે રિપેરિંગ કરી લઈશું. અમારી તૈયારી છે, અમે રિપેરિંગ કરી લઈશું. 12 દિવસ, 15 દિવસ, 10 દિવસ, આ શું છે સાહેબ? સ્ટાફ નથી? ખુલીને કયો સાહેબ અમને કે સ્ટાફની મર્યાદા
છે. તમને કહું, આજે તમે જે ગામ કીધા ને, એ બધા ચોટીલા વનમાં છે.
હા.
બેન, વાત સાંભળો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અહીંયા અમે મળવા આવ્યા ચોટીલા તાલુકાના 1 અને 2 બંનેને મળવા આવ્યા.
એનું બી સોલ્યુશન આપણે કરવાનું છે.
હા.
એમાં એવું છે કે અમુક જગ્યાએ જે જગ્યાએ ફોલ્ટ થયેલા હોય છે ને, કઈ લોકેશન આપી દે. સપોઝ મારી વાડીએ ગયેલું છે, ફલાણી વાડીએ, કઈ એવું લખાઈ નાખે તો ઝડપી રિપેરિંગ થાય.
પેલા ભાઈ કોણ છે? એક ઓડિયો રેકોર્ડિંગ હતું, કોની પાસે હતું? આવો તો અહીંયા.
કે એમાં એવું છે રાજુભાઈ કે ફીડર એટલા બધા લાંબા હોય છે, ગમે તે રિપેરિંગ થાય, એક ફીડરના કારણે આખું ફીડર બંધ
સાહેબ, ફીડર ટૂંકું કરવાનું કામ બી કોણ કરશે?
એટલે અમે કરીએ છીએ.
શું હતું?
જવાબ એ રીતના મળે.
જરૂર નથી, સીધું જવાબ શું આપ્યો તમને? નકર નહીં થાય. ઓકે સાહેબ, અહીંયા તમે હેલ્પલાઇન નંબર જે હોય છે, કોઈ વાત નહીં, અહીંયા ફોન કરે છે ખેડૂત તો એવો જવાબ આપે છે, કર્મચારી આવશે. પહેલા તો ફોન ઉપર તમારા બેઠે છે કોણ? કોન્ટ્રાક્ટ બેઝ વાળા લોકો બેસે છે?
ના, ના, ના.
કાયમી હોય છે? તો એ બધા શું કહે, એવા રાવણના દીકરા થઈ ગયા છે કે એ લોકો ગમે એવા જવાબ દે છે ખેડૂતને? આ ખેડૂતને જવાબ દીધો છે, રેકોર્ડિંગ છે, કર્મચારી આવશે તો થશે ને કર્મચારી નહીં આવે ને તો 5 દિવસ સુધી નહીં થાય. આવા જવાબ તમારી ઓફિસોમાંથી મળે છે.
કયા ગામનું?
આ તમે નોટ કરજો.
નોટ કરી.
હું અપેક્ષા રાખું છું કે સંબંધો કાયમી જળવાઈ રહે ને આ મુદ્દે ફરી વખત આ ઓફિસે ના આવવું જોઈએ. ભાઈ, મહિનાવાળા ક્યાં ગયા? મોટા કાંદાહર કેટલો ટાઈમ થયો?
એક મહિનો થયો, એક મહિનામાં એક દી આવી.
એક મહિનામાં એક દિવસ લાઇટ આવી છે એમને ત્યાં.
કાલે રાત્રે સિંગલ ફેસ કર્યું હતું ને?
મેં ફોન કર્યો તો મને જવાબ નથી દીધો. મને કે તમારું શું નામ છે ને ક્યાંથી બોલો છો ને શું છે કે.
ફીડરનું છે વધારે.
મેક્સિમમ
એ ફીડર રાજુભાઈ નાનું કરવા ઘણી વખત રજૂઆત કરી.
આપણે જે ઓલો હાઈવે
તમારે પૂરતા વોલ્ટેજ આવે છે? પૂરતા વોલ્ટેજ નથી આવતા?
આવતા જ નથી.
તમારા કેટલા આ લોકોને હજુ 8-9 ગામ છે કે એમાં કઈ ઘટ્યું છે?
ના, મગરીખડા, કાંધાસર ને મોરસલ બાજુ.
નહીં, મારું એ કહેવાનું પૂરતા વોલ્ટેજ આવતા નથી. ફીડર ટૂંકું કરવાની વાત હતી, થયું છે કે હજુ
ના? અહીંયા હાઈવે નીકળે છે, નેશનલ હાઈવે, એના કારણે ઓબ્જેક્શનમાં પડેલું છે.
પણ એ તો બે ગામ બે સાઈડ રહે છે. મગરીખડા
તમે બીજેથી બંધ કરો, ગમે તે કરો, અમારો વિષય એટલો છે કે ઓબ્જેક્શન ગમે ત્યાં પડ્યું, હાઈવે વાળાને હાઈવે અને PGVCL બાદ છે, એમાં ખેડૂત શા માટે ખેડૂત મરે?
એનું અમે સોલ્યુશન લાવી દઈશું.
અમને પૂરતા વોલ્ટેજ સાથે અમારે લાઇટ જોઈએ છે, વિષય આટલો છે. તમે કેવી રીતે આપો છો એ વિષય તમારો છે, બરાબર છે. ફીડર તમે ટૂંકું કરો, લાંબુ કરો, તમને સારું લાગે ફીડરને કરો. બીજી વાત મહત્વની, તમને બંને અહીંયા સિટી 1 અને 2 બંને છો અને કહીને જઈએ છીએ કે આ ગામડાઓની અંદર જાણે ગુંડાઓ ગામડા ભાંગવા આવે ને એવી રીતે ઓલા ગુજરાતી ફિલ્મમાં જેવી રીતે ગુંડાઓ ઘોડા લઈને આવતા ને એવી રીતે અત્યારે ગાડીઓ લઈને ગામડે ગામડે જે તમારા PGVCL ના કર્મચારીઓ જાણે ગામ ભાંગવા આવ્યા હોય ને એવી રીતે આવે છે. પોલીસને સાથે લઈને આવી અને પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે, માત્ર ને માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે ખોટી રીતે ખેડૂતો ઉપર ખોટી રીતે દંડ નાખવામાં આવે છે.
એ અમને તમને શ્યોરિટી આપું છું, ખોટી રીતે દંડ નહીં આવે, જે ચોરી કરતા છે
હવે સાહેબ સાંભળો,
એવું નથી.
પંચ રોજકામ ત્યાં કરવાનું હોય કે ના હોય?
કરવાનું. અમે એવું
સાંભળો, હું એ જ કહું. હા બોલો.
રેગ્યુલર છે એ લોકોને દંડ નહીં આવે. જે અમુક જે ડાયરેક્ટ લંગરે વાપરતા હોય, એક અમારી બી તમને રિક્વેસ્ટ છે કે જેના નથી હોતું એને મીટરની માંગણી કરાવીને આપો.
એક મિનિટ સાહેબ, જે લંગરિયા નાખે ને એના પક્ષમાં Raju કરપડા કે એની ટીમ કોઈ નથી.
તો
બીજી વાત, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પણ 126 ના આધારે, શંકાના આધારે માત્ર એના ઘરમાં તમે વાયર જોયો, એના ઘરમાં વાયર જોઈને એના ઘરમાં ઘંટી છે, ટીવી છે, ફ્રીજ છે, કોકના ઘરે લગ્ન હોય અને આણામ દેવાની ઇલેક્ટ્રિક વસ્તુનો હોત સમાવેશ કરીને જે દંડ આપવામાં આવે, આ દંડથી વાંધો છે.
એવું નહીં થાય.
આપ્યો તો કાંધારમાં જ આપ્યો હતો.
ભૂતકાળમાં થયેલું છે, હવે નહીં થાય. ભૂતકાળમાં ઘણી જગ્યાએ થયેલું.
તમારી વાત એટલી છે
હા ભાઈ આવો,
કે ખોટી રીતે જે દંડ આપવામાં આવે છે, તમે બહારથી આવતી ટીમને એક સ્પષ્ટતા કરી દેજો કે તમારા ટાર્ગેટ પૂરા કરવા માટે ખેડૂતને ખોટી રીતે કોઈને દંડ આપવામાં ના આવે. તમે આંકડી નાખી 126 આના માટે છે, 126 એના માટે છે કે શંકાના આધારે Rajubhai karapada 1.5 લાખ દંડ, અજીતભાઈ ખોરાણી 2 લાખ દંડ.
એ અમે આપી દીધું, જે કરતા હોય એ લોકોને દંડ આપે, બાકી
એ સૂચના આપી દેજો. આપણે બધા ગામડાઓની અંદર જઈને જે ખેડૂતોને ત્યાં કે અથવા કોઈ પણ નાનો માણસ છે એના ઘરે આવીને જીબી વાળા ખોટી રીતે હેરાન કરતા હોય તો તમારે મને ફોન કરવાનો છે યા તો સાહેબને ફોન કરવાનો છે, આપણી ટીમને ફોન કરવાનો છે, બરાબર છે. પંચ રોજ કામ કરવાનું બધાએ બંધ કરી દીધું, ફોટા પાડીને બસ વયો જવાનું અને પાછા હામાની ચાય પીતા જાય, તમને દંડ નહીં આવે.
સૂચના આપી દઈશું બહારની ટીમને.
ચાય પીતા જાય અને અઠવાડિયું થાય તો પરબડિયું મોકલે કે શંકાના આધારે કલમ 126 મુજબ 1.5 લાખનો દંડ. દંડમાં આપણે પૂછીએ જ, આખરી આકરણી બિલ કઢાવીએ તો એને બિચારીની દીકરીના લગ્ન હોય ને ફ્રીજ દેવા લીધું હોય તો એ લખી લીધું હોય.
એ તમારી જે વાતમાં હું મુદ્દો ધ્યાનમાં લઈ અને આ બે સૂચના આપી દઈશું, બરોબર છે?
આ એક ખોટી રીતે ગામડામાં સાહેબ હું તો એવું માનું છું કે ચેકિંગ કરવાના ઠેકાણા કેટલાય કારખાનાઓ વાળાને ત્યાં છે.
100% ખોટી રીતે હેરાન નહીં કરે એમ.
ગામડાના ખેડૂત છે બાપડા, જેને ચોરી નથી કરવી.
100% સાચી વાત.
126 કલમનો જે દુરુપયોગ થાય છે ને સાહેબ, આ દુરુપયોગ બંધ થાય. અને પંચ રોજકામ સ્થળ ઉપર કરો, જે ચોરી કરે છે ત્યાં પંચો અમે બે મોકલશું.
બંધ થઈ જશે, લીગલી હશે થશે રહ્યું આમ. હા,
હમ.
પંચ રોજકામ સ્થળ પર કરો, તમને પંચ નો મળે પંચ હું આપીશ, પણ સ્થળ પર નિયમને અનુસાર પંચ રોજકામ કરો.
એ 100%. હા હા હા
ત્યાંથી આવતા રહેવાનું, પછી બસ આવતા રહ્યા, અઠવાડિયું થયું તો નોટિસ મોકલી દીધી.
ના ના, એ
આ ના થવું જોઈએ.
નહીં થાય.
બીજું કે તમે કારખાનાની લાઇટ નહીં આપતા હોય, કેટલી કલાક સુધી ચલાવે એ લોકો? 8 કલાક, 10 કલાક, 12 કલાક.
અમારે બધાને પર ડે જે હેરામાં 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 મહિને રાત મજા હેરામાં.
અમારો જગતનો બાપ સાહેબ મહિના મહિનાથી ખેતરે વાટે છે કે લાઇટ ક્યારે આવશે, એક એક મહિનાથી વાટે બેઠા છે.
આ તમારો જે અત્યારે પ્રશ્ન છે એ કેટલા દિવસમાં થઈ જશે?
મેં આ મારા ગામડા તમને લખાવી દીધા.
2 દિવસમાં થઈ જશે.
હવે તમે દિવસો મને કહો કેટલા દિવસમાં?
2 દિવસમાં થઈ જશે.
2 દિવસમાં થઈ જશે.
2 દિવસમાં થઈ જશે, સોલ્વ થઈ જશે.
2 દિવસમાં સોલ્વ થઈ જશે. હવે જે ગામડાઓના નામ હું બોલ્યો છું, આપણે હા કે ટિફિન લાવશું, બરાબર છે? બીજું કાંઈ કોઈનો પ્રશ્ન?
એક મિનિટ બેન, તમને એપ્લિકેશન 15 દિવસથી આપી છે.
અરે વાવડી વાળું, વાવડી કોના? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ વાવડી વાળી વાત છે, એક મિનિટ રહ્યો.
નહીં, નવા ગામ
હા,
હમ.
જે વિધવા ઓરત છે, જેને કોઈ આધાર નથી, તમને એપ્લિકેશન થાંભલા તમારા જીબીના પડી ગયા છે.
હમ. હમ. હમ.
તમે રહો કર્મચારી જે કોન્ટ્રાક્ટર ફિટ કરી ગયો હોય એમને સિમેન્ટ આપવાનું વિધવા ઓરતને કીધું, છતાંય આડે ધડ એમને ફિટ કરીને વ્યા ગયા.
હમ. ના, નો આપવાનું હોય.
અત્યારે એ થાંભલા પડી ગયા એને 15 દિવસથી છે.
હમ.
મીનાક્ષીબેન ડોસાજી, તમારી પાસે 15 દિવસની એપ્લિકેશન કરેલી છે.
હમ. અને બરાબર. કયો ફીડર?
ફીડર હું જાણતો નથી, નવા ગામ રોડ.
તમે એક કાગળ લઈને કોઈને બોલાવો, લખે. આ બધું કોઈને
હમ.
એમને છે કાં તો એક કામ કરો,
યાદ રહેવાનું નથી.
તમને એપ્લિકેશન હજી થાંભલો ઊભો થયો નથી બેન,
કોઈ પણ અહીંયા આગળ જાણીતો હોય ને જેના પ્રશ્ન એક સાથે કે તમે કમ્બાઈનમાં લખીને આપી દો.
તમે એક માણસ હાજર નથી કોઈ, આ ભાઈ કોણ છે?
હા છે, એક લખી નાખો ને,
રવિભાઈ.
લેતા હોય એક કાગળ લેતા હોય તમે પહેલથી
એક લખી નાખો.
હજી
નોંધ કરો,
તમે જે કંઈ આપણે જે પ્રશ્ન હોય એટલે કરી નાખો 100%.
સુધી થાંભલો ઊભો નથી થયો, કનેક્શન ચાલુ નથી થયું એમનું.
એટલા નોંધ કરો.
હમ.
હવે ઉંમરલાયક બાઈ છે, વિધવા ઓરત છે, એને કોઈ સંતાન નથી, એનું કોણ કરશે? હું સંબંધી તરીકે આવ્યો છું આ રિક્વેસ્ટ કરવા તમને.
અમે કરશું દાદા.
ક્યારે?
થઈ જશે 2 દિવસ.
15 દિવસથી
ઉપર વ્યા જાય ત્યારે તાલુકો રહ્યો ને એ
એને પણ ક્યારે થઈ જશે મેડમ?
2 દિવસ.
2 દિવસમાં દાદા ન થાય તો પાછા ફોન કરજો.
પસાતમાં મૂકેલો આ તાલુકો છે. આમાં કોઈ મોટી ફેકલ્ટી કોઈ નથી, કોઈને કારખાના હાલતા નથી. અતિ પસાતમાં ચોટીલા
હું એમને કાલે અમે
એટલે
મૂકેલો છે.
ડીએલઆર ઓફિસમાં ભેગા થયા કહી શકતો હતો, મેં કે તમને આજ અહીંયા આવવાના રૂબરૂ જ ને વાત મારે કરવી હતી.
તમે ત્યાં એ લંગરિયા બિચારો આગળથી ઘર વપરાશ છે, એ પંખો હાંકતો છે, પિયા ગલો બાળતો છે.
વાવડી વાળા ખેડૂત ક્યાં છે?
કરણભાઈ ઘર વાપરતા મીટર મંગાવી
એક સેકન્ડ, એક સેકન્ડ.
પેલા પિયાવાળા બિચારાને ત્રણ વખત દંડ આપ્યો, ત્યાં ઓલો ફ્રી રાખે.
એ બી
તમારી પાસે રોજગાર સરકાર પાસે સહી તો હાંકવા દો તમારી લાઈટ. અને આ કેટલી પવન થઈ ગયા હાલત જમીન બધી અમે આપીશ ચોટલા તાલુકાની, તમે હમુરના દંડ એમને આપો અમારા તાલુકાને.
દાંત નો કાઢો સાહેબ, સિરિયસલી લો.
નહીં ના, હવે હું સિરિયસલી લઉં છું, હું સિરિયસલી લઉં છું.
ઘડીએ ઘડીએ તમે આ અને કોઈ જો ગામડા વાળા તમને હળે કરે કે સાહેબ આને જરૂર છે, ઈ નો તમે કરતા.
પવન ચક્કીનું
પાછા રાખો.
ગામડા વાળા કે એમ તમે નો
મૂળ વાત એ છે,
આ વાત એવું છે, બીજી વાત જે આપણે જે મુદ્દો
કરતા.
દેવકરણભાઈની પીડા એ છે, સાંભળો સાહેબ, કે
છે,
ઈ કેમ તમે જાઓ,
તમે કહો મીટર લેવું છે,
હા,
મીટર આપતા નથી.
એક મિનિટ, મીટર લઈ લેવું છે ને તમે જે દંડ આપીને વયા ગયા છો એ દંડ ભર્યા વગર તમે મીટર નથી દેવાના.
ના, એ દેવા નથી. બીજું શું કે દર 2 મહિને છે આપણે લોક અદાલત હોય છે, તો લોક અદાલતમાં જે
હા હા
પણ એમાં કાંઈ થાય નહીં.
લોકો જે ઇન્ટરેસ્ટ ચડ્યું હોય ને એમાં ઇન્સ્ટોલમેન્ટ થઈ શકે છે.
એમાં શું લોક અદાલત કેટલી યુઝ કેટલા
આપણે
સાહેબ, મેં હવે મને તમે એ કહો કે લોક અદાલતની અંદર વ્યાજ માફી સિવાય બીજું શું થઈ શકે?
ઇન્સ્ટોલમેન્ટ હપ્તા થઈ શકે, હપ્તા થઈ શકે.
હપ્તા થાય છે ને, હપ્તા થાય ને.
હા, હપ્તા થઈ
હવે જે બિચારો મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે, શંકાના આધારે એને 65,000 દંડ આપી દીધો, શંકાના આધારે 65,000 આપી દીધો, એ લોક અદાલતમાં જાય તો એવું કહેવામાં આવે કે 50,000માં તમારું પતી જાય, હપ્તા કરી દઈશું. હપ્તા હામો માણસ મહિને કમાય જ છે 8,000 9,000, હપ્તો થાય છે 15,000નો. બીજી વાત, પછી પોતે આ વરવી વાસ્તવિકતા ગુજરાતની કહું તમને, અને અમારા ખાસ કરીને અમારા વિસ્તારની, અમે પીડાઈએ છીએ એટલે કે અમારા વિસ્તારના ખેડૂતો ગરીબ છે ને, એ ગરીબ ખેડૂતો ઉપર અધિકારીઓ જે નાચે છે ને સાહેબ, આ પીડા છે અમને.
આ વાસ્તવિક છે.
એક વખત દંડ આપી ગયા, હપ્તા ભરી શકે એવું નથી, ઘરે નાના બાળકો હોય, ચોમાસું હોય એટલે મચ્છર કરડે, એટલે પાછું બિચારો લંગર નાખે, લંગર નાખે એટલે પરિસ્થિતિ એ થાય બીજી વાર ચેકિંગની ગાડી આ પહોંચી. અને જેટલા ગરીબ છે ને એને ત્યાં જ વધારે ચેકિંગ જાય છે. જેટલા ગરીબ છે કોઈ દી બોલી શકે એવું નથી, એને ત્યાં ચેકિંગ જાય છે. વ્યક્તિગત આક્ષેપ બે વ્યક્તિ ઉપરનો નથી, વ્યક્તિગત આક્ષેપ આખા PGVCL company પર છે સાહેબ. બરાબર છે? અહીંયા જેટકો લાઈન નાખે છે, વળતર ચૂકવવાની વાત આવે તો જેટકો વળતર નથી ચૂકવતું, એ ગવર્મેન્ટ છે, તમે ક્યાંક ગવર્મેન્ટ છો. ખેડૂતને લાઈન નાખો છો, વળતર નથી ચૂકવવું, એની મોંઘા મૂલ્ય જમીનમાં ઊભા પાકમાં જેસીબી ફેરવવા છે, ઊભા પાકમાં જેસીબી ફરે છે.
6,500 પૈસા ભરવા મારા નામના, મારા બાપના નામના.
અને અમારા જ ખેડૂતને 8 કલાક પૂરતા વોલ્ટેજ સાથે લાઇટ ન મળે તો આ પીડા આનાથી વિશેષ અમારા માટે દુર્ભાગ્યની વાત કહેવાય.
આ ભાઈના નામનું નથી, એની દંડ છે.
હા,
હે
આ ભાઈનું નામ નથી, એની દંડ.
મારું નામ, મારું મીટર નથી, મારા બાપનું નામનું મીટર છે, મારા નામની નોટિસ ઠોકીને લઈ જાય.
હા,
પોલીસ કેસ પાછો ખબર વગરનું, જાણ વગરનું, આ જાણ વગરનું પણ
ચમત્કાર જાદુગર થાય છે PGVCL.
હા સાહેબ, જે નાના મોટો વેપાર કરે ને ફ્રી
હજી હજુ
અને ભર્યા પૈસા.
રાખતા છે, ઠંડુ કરવા એની માથે દયા કરો.
એક બેનનો મેં તમને એક બેનનો મેં એક મિનિટ, એક બેનનો મેં ફોન લગભગ તમને જ કર્યો હતો
તમારી પાસે
હા,
કે એ બેનને ક્યારેય એને ભૂતકાળમાં મીટર જ નથી લીધું,
એ બધું વેરીફાઈ કરી છે.
હા
છતાં એનો મીટર નંબર આવ્યો અને એ બેનને દંડ આવ્યો.
મારે મેં મીટર નહીં, 100,000 ને 1,500 ભર્યા,
ઓલા બેન કે મારું અહીંયા નામ નથી, મારું ઘર નથી, એ બેનને અહીંયા કાંઈ લેવા દેવા જ નથી, છતાં એના નામનો દંડ આવ્યો, એનો મીટર નંબર આવ્યો, ગ્રાહક નંબર આવ્યો.
પોલીસ કેસ કેટલો થયો?
એટલે ક્યાંક તો આપણે માનીએ છીએ કે PGVCL ની કાંઈક તો બેદરકારી છે.
મેડમને મોકલાવી 100% છે, 100%.
હવે વિષય આપણો એ છે કે આમને તમે બેન 2 દિવસ કહ્યા, એ 2 દિવસમાં આ બધાનું જે ગામના નામ છે એ ગામના નામ આમાંથી જોઈને લખી લ્યો.
1 લાખ રૂપિયા અંદર
બીજા આપણે અહીંયા ટ્રાન્સફોર્મરનો કેટલો ટાઈમ થાય છે બળી જાય ને અરજી આવ્યા પછી?
એમાં એવું છે, અત્યારે જે શોર્ટેજ છે ને, વધારે વધારે ફેલ છે એટલે થોડો ટાઈમ લાગે છે, કારણ કે અહીંયા આગળ પહેલાં છે ને બફર સ્ટોક નથી આપતા. આપણે જે ટ્રાન્સફોર્મર બળી જાય ને સુરેન્દ્રનગર લેવા જવું પડે છે,
અરે વડીલ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા,
સુરેન્દ્રનગર લેવા જવું પડે છે આપણે.
સુરેન્દ્રનગરથી તમને નથી આપતા પૂરા ટ્રાન્સફોર્મર?
આપે, પણ શું એ અમે તે લેવા જાવ પણ એક દિવસે ટ્રાન્સફર બદલાવા જાય ને એક દિવસ ગાડી લેવા જાય.
કેટલો સમય થાય?
બધાને જો અત્યારે જે
ટ્રાન્સફોર્મર બળી ગયું ને અરજી ખેડૂતે કરી, પછી મિનિમમ કેટલા સમયમાં, મેક્સિમમ કેટલા સમયમાં આપણે પહોંચાડીએ છીએ?
અત્યારે જે ચોમાસાની સિઝન છે, અમુક જગ્યાએ જવાય એવું નથી હોતું.
એ ભૂલી જાઓ, તમારે ત્યાં ઓકે કેટલા સમયમાં થઈ જાય છે?
મેક્સિમમ 3 દિવસમાં થઈ જાય.
મેક્સિમમ 3 દિવસમાં. સાહેબ, વધી વધીને 48 કલાકમાં ટ્રાન્સફોર્મર મળી જવું જોઈએ.
એવું છે, તમારી વાત સાચી. અમે બી તમને રિક્વેસ્ટ છે કે તમે ઉપર અમે રજૂઆત કરો કે બફર સ્ટોક અત્યારે સિઝનમાં અમને આપે ને તો સુરેન્દ્રનગર લેવા જવાનો એક દિવસ ટાઈમ જાય છે. અમે અમારે રજૂઆત કરી પણ તમે બી રજૂઆત કરો.
બફર એટલે એમને આપી દે એમ કે 5 ટ્રાન્સફોર્મર 10
એક મહિનો થયો હું અરજી કરી ગયો, મારે મીટર બળી ગયું ને એક કાંધાર.
એક મિનિટ, એક મિનિટ. આ ટ્રાન્સફોર્મર વાળા ક્યાં ગયા?
એક મહિનો થયો મારે.
વાવડી વાળા ક્યાં છે?
અત્યારે હાજર નથી, પણ લાઇટની સમસ્યા છે 20 દિવસથી.
ટ્રાન્સફોર્મર નું ઓલા ભાઈનું શું નામ છે? ગોવિંદભાઈ વાઘાભાઈ.
બદલાવા ગયા અત્યારે.
આજે બદલાવા ગયા. કેટલા દિવસે, કેટલા દિવસ થયા?
સાહેબ, અરજી કરી ગયો ને એક મહિનો થયો હું.
કેટલા દિવસ થયા?
તો લાઈટ નથી અહીંયા.
એમને
અઠવાડિયું થયું. આપણે વાત 3 દિવસની કરીએ છીએ. ભાઈ, કેટલા દિવસ થયા છે એમને? 15 દિવસથી. આજે મને એમનો ફોન હતો. 15-15 દિવસ જો ટ્રાન્સફોર્મરને થતા હોય તો અમારે જ જાહેર જીવન છોડી દેવું જોઈએ. વિનંતી કરીએ છીએ, આ છેલ્લી વિનંતી ગણો તોય ભલે ને પહેલી ગણો તો બી ભલે. અહીંયા અમે નથી ઈચ્છતા કે તમારી ઓફિસમાં અમારે ધરણા કરવા પડે, તમારી ઓફિસનું આખા ગુજરાતમાં ઢોલ વગાડવો પડે, એવું અમે નથી ઈચ્છતા. એટલે ક્યાંક ને ક્યાંક જે લોકોને ટ્રાન્સફોર્મર બળી જાય છે તો એની 2 દિવસ અરજી આવે. ભાઈ, બધાને કેટલા દિવસે આવે ટ્રાન્સફોર્મર? ટીસી બળી જાય. દાદા, કેટલો ટાઈમ થયો?
એક મહિનો થયો. મીટર બળી ગયું ને એક મહિનો અરજી કરી.
સાહેબ, આટલું લેટ શું કામ થાય?
હજી લાઈટ આવી નથી મારે.
Rajubhai, એવું છે કે એક ટીસી લેવા જવાનું ભાડું?
હા.
અચ્છા, ભાડું હું દઈશ ને પણ
ભાડું કોણ દે છે?
આવું કોણ
આવે ત્યારે થાય.
પૈસા કોણ લે છે? એટલે ટેમ્પો લઈને આવે છે ટીસી વાળા. એ ટીસી વાળા જે પૈસા માંગે ને એને મારી જોડે વાત કરાવજો.
હા, એવું કે અમને બી જાણ કરો ભાઈ કે આ રીતે
મારી જોડે વાત કરાવજો.
તમારી પાસે માણા નો હોય, નાણાં નથી, અમે ભીખ માંગીને તમને આપી સરકારને. એમ કહો કે મારી પાસે નાણાં નથી, એ ખરડો કરીને દેવી. માણા કે ખેડૂત ઉભા રહીને તમને કામ કરાવી. હવે તમારે તાણિયા થાંભલા પડી જાય તો તાણિયા મારી એકતા નથી, ઊભા કરી એકતા નથી. આગળ લાઈન જાય તો શું મળે? કાંઈક થોડુંક સિરિયસ થઈ ગયું. અને આયા કોઈ ફ્રીજ, આયા કોઈ વેપારી ફ્રીજ
નવા મીટરમાં સાહેબ વધારે સમય લાગે છે એવું છે?
વ્યવસાય બિચારા કરે, બીજો ધંધો શું કરે? ગામડામાં એક એક બે દુકાન હોય, અહીંયા જઈને તમે અને વહેલા 100 વાગે ચેક કરવા જાય, ચેકિંગ તમને ખબર ન હોય અને ગામનો કોઈ જરૂર છે. પણ તમારે જોવું છે સાહેબ, આ તાલુકો પસાર તાલુકો છે, આમાં કાંઈ નથી, કોઈ ફેક્ટરી નથી, કોઈ પાણીની
નંબર લાવો તો.
હોય વગર કારખાના શું થાય? પાકું સરનામું બધું.
આ પુસ્તક આજ બહાર છે એમ.
મોકલવા તમારામાં આવે છે. મીટરની માંગણી કર્યા પછી કેટલા ટાઈમે આપણે આપીએ ઘર મીટરને?
જો નવી લાઈન ઊભી કરવી હોય તો 15-20 દિવસ જેવું થાય આપણે.
હા, નહીતર
ડાયરેક્ટ અઠવાડિયું થાય આપણે. કેસ ઉપર ભરાઈ ગયા પછી.
કેટલા ટાઈમ થયો છે ભાઈ? ક્યાંય તમે મીટરની માંગણી કરી 2 મહિના થયા. કેટલા લોકોને? આ 15 લોકો છે.
કનેક્શન ભરી દીધું છે મને આપજો ને ખાલી એનું નોટ કરી નાખો ઉકળવા દો.
તમને અત્યારે નોટ કરી લ્યો,
તમે જે ભર્યું હોય ને એ આપજો.
3/4/2025. આ નવા મીટર માટે 15 જણાએ એપ્લિકેશન કરેલી છે, એની ફીસ ભરી આપેલી છે. તેમ છતાંય ટૂંકમાં એટલે આ બધું પ્રાયોરિટીના ધોરણે લેજો.
હા, એના માટે લખેલું છે ને
ફરીવાર એકને એક રજૂઆત કરવા હું ટેવાયેલો નથી.
બીજા મહિનામાં નવા કનેક્શનની માંગણી કરેલી છે, હજુ નથી આવ્યું. બીજા મહિનામાં 4 મહિના જેવું થઈ ગયું છે.
સુપ્રીટેકનો નંબર આપો તમારા.
એટલા માણસ સાહેબ.
હલો હલો, Rajubhai Karapada વાત કરું સાહેબ. બસ મજામાં સાહેબ. અમે ચોટીલા ઓફિસે આવ્યા હતા. તકલીફ, હા, 1 અને 2 બંનેમાં તકલીફ એ છે સાહેબ કે જે ફરિયાદો વરસાદ થયા પછી હજુ સુધી લાઇટ ચાલુ નથી થઈ એવા ગામડાઓનું લિસ્ટ તો અમે આપ્યું છે. 2-3 ગામ એવા છે કે જ્યાં 20 દિવસ કરતા વધારે સમય થયો, હજુ લાઇટ ચાલુ નથી થઈ વાડી વિસ્તારમાં. બીજું એની સાથે ટ્રાન્સફોર્મરની મોટી ફરિયાદ છે અને અહીંયાથી અમને જે જાણવા મળ્યું કે ટ્રાન્સફોર્મર ટૂંકમાં એડવાન્સમાં અહીંયા આપતા નથી અને જેને લઈને ટાઈમ લાગે છે. તો તમને એટલા માટે ફોન કર્યો હતો કે તમે ટ્રાન્સફોર્મર કંઈક ચોટીલા એડવાન્સમાં આપો અથવા જે રીતે કરો, એ અમારા ખેડૂતને અઠવાડિયું અઠવાડિયું જે ટાઈમ લાગે છે. હું અહીંયા જ છું, અહીંયાથી જ મેં ફોન કર્યો સાહેબ. હા હા, કરાવી દો સાહેબ, એટલે ફરી વખત ટ્રાન્સફોર્મરની ફરિયાદ ના આવતી સાહેબ. હા, બિલકુલ બિલકુલ. હું ફોન જ આપું છું, તમે કહી દો તમારી ભાષામાં.
હેલો, નમસ્કાર સાહેબ, મિસ્ત્રી બોલું છું. ઓકે સર, હા હા,
ઓકે, thank you સાહેબ.
રાજુભાઈ, આ ઢોકળવા વાળાના
ટ્રાન્સફોર્મર, એક મિનિટ, ટ્રાન્સફોર્મર વાળા જેને ફરિયાદ આવે છે 2 દિવસ પછી ત્રીજો દિવસ થાય ને એટલે તમારે મને ફોન કરવાનો છે. મારી યારે ક્યાંક હું બહાર હોય કદાચ તો અજીતભાઈ, દેવકરણભાઈ, હર્ષદભાઈ ગમે એને ફોન કરવાનો છે, બરાબર છે? ટ્રાન્સફોર્મરમાં 2 દિવસ ઉપર ત્રીજો દી થાય એટલે ચલાવી લેવાનું નથી. બીજી વાત કે આપણે લંગરિયા વાળી વાત હોય, એ જે ફરિયાદ આવતી હોય તો વિનંતી હું કરું છું કે આપણે ક્યાંય લંગરિયામાં આપણું નામ આવે એવું આપણે નથી કરવું, કારણ કે આપણે તો મોર ખાઈ જાય છે, ચોર ખાઈ જાય છે, ભાવ નથી આવતા વેપારી ખાઈ જાય છે, બધા ખાઈ જાય છે. તો 200-300 બિલમાં આપણું જતું નથી રહેવાનું. બે ખેડૂતને માન માન લંગરિયું પકડાણું હશે, 10 ખેડૂતને ખોટા દંડ PGVCL આપે છે. આ વાસ્તવિકતા છે. આપણે આપણું નામ બદનામ ન થાય અને પ્રમાણિકતાથી આપણે જે કોઈ મીટરની માંગણી કરવી હોય કરી દઈશું. જે આ ગામડા લખાવ્યા ત્યાં કરી દેજો. બીજું આ પેલા જમ્પરવાળા કોણ છે?
કેટલા દી થયા તમારે? વાવણે પહેલા
નામ ને તમારો મોબાઈલ નંબર લખાવી દેજો.
મારે રાજુભાઈ થાન ફીડરમાં છેવાડાનું ગામ છે વાવડી. 20 દિવસની અંદર 2 જ દિવસ લાઇટ આવી. ફીડર ચાલુ હોય છે તો વાવડી ગામની અંદરની સાઈડના જે ખેડૂતો છે 50.
શું પ્રશ્ન આવે છે?
ત્યાં વીજળી વધારે પડી, પીનું વધારે પડે, એક એક પોલ ઉપર ચડી ચડી.
અચ્છા, ફરીવાર કહો તો શું છે? ચાર વાડીમાં ચાલુ છે.
ચાલુ રહેશે, બાકીનું બધું બંધ.
રાજકીય માણસ છે એવું નથી ને કઈ?
ત્યાં જમ્પર છે, ત્યાં જમ્પર કાપી નાખે. જે ગામની સાઈડની જે વાડી 50થી 60 ખેડૂત છે.
બધાને કાંઈ લાઈટ આવતી જ નથી.
આ કોણ કામ કરે જમ્પર કાપવાનું?
Than feeder.
હા, થાન પર જ.
માણસો આવે છે, રાત્રે આવે છે. કદાચ રાત્રે અમને કે માણસો આવો, આપણે લાઈન ચાલુ કરવી છે, તો અમે હાજર રહીએ.
અત્યારે જ એક મિનિટ, એક મિનિટ.
દિવસે કોઈ માણસો આવતા
આ લોકોનું અત્યારે જ તમે ટીમની વ્યવસ્થા કરાવો ને.
હા, ના, થાન ફીડર ઉપર અત્યારે છે જ સ્ટાફ. મેં આખો ફીડર ચાલુ થાય પછી જ બીજા.
મને એક નંબર કોઈનો આપો ને હાજર હોય. ફોન લગાવો ભાઈ.
મિસ્ત્રી સાહેબ, તમે બીજી વખત આવ્યા.
જે હાજર જે હોય ને અત્યારે લાઈન પર જે રિપેર કરવા ગયા હોય ને એનો નંબર લગાવો. તમે કરો તો બી વાંધો નથી. તમે તમારા ઘરના અરેન્જ કરવા તમે કટ કરો યા ફોન કરો.
અમને કરવા
લાઈન ઉપર ચડ્યા હશે એટલે.